નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું TET 1 અને TET 2ની પરીક્ષામાં જે સમય વધારા માટેની એક પરિપત્રનો વિડીયો આપણે આગળ આ યુટ્યુબ ચેનલમાં તમે જોયો હશે, તો તે પરિપત્રનો ઓફિશિયલી અમલવાર થયો છે કે નહીં એ બાબતની સંપૂર્ણ માહિતી અને સંભવિત TET 1 અને TET 2 સામાન્ય જે TET 1 લેવાવાની છે તેની પરીક્ષાની તારીખ ક્યારે જાહેર થશે તે બાબતનું જે પેપરોની અંદર જાહેરાત આપવામાં આવી છે તે પેપરોના કટિંગનો વિડીયો લઈને હું આવી ગયો છું, જેની માહિતી આપણને આ વિડીયોમાં જોવા મળશે. મારી યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. તો મિત્રો, આ વિડીયોની અંદર સંભવિત TET 1 અને TET 2ની પરીક્ષાની જે તારીખો જાહેર થવાની છે તેની પણ માહિતી હું તમને આપવાનો છું. તો ચાલો આપણે જોઈએ આ પેપરોની અંદર જે જાહેર કરવામાં આવી છે માહિતી એને આપણે જોઈએ. તો મિત્રો, પ્રથમ આપણે જે પેપરમાં જાહેર કરવામાં આવ્યું છે તે અહીં જોઈએ. તો ટેટ પરીક્ષામાં હવે 30 મિનિટથી વધુ સમય મળશે, હજારો ઉમેદવારોને ફાયદો થશે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 12 ઓક્ટોબરે ગુજરાતના વિવિધ શહેરોના કેન્દ્રોમાં સ્પેશિયલ એજ્યુકેટર માટે TET 1 અને TET 2ની પરીક્ષા લેવામાં આવશે. ત્યારે TET 1માં જે 90 મિનિટનો પરીક્ષા સમય હતો તેમાં વધારો કરીને હવે 120 મિનિટ કરી દેવાય છે. જ્યારે સામાન્ય શિક્ષકો માટેની TET 1માં પણ હવે 30 મિનિટનો વધારવા માટે દરખાસ્ત થઈ છે, જે થોડા સમયમાં મંજૂર થઈ જશે. મિત્રો, અહીં સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની અને સામાન્ય શિક્ષક માટેની એમ બંને ટેટમાં હવે 120 મિનિટ મળશે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેના ખાસ શિક્ષકો એટલે કે સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની ધોરણ 1થી 5ની TET 1 અને ધોરણ 6થી 8ની TET 2માં પરીક્ષા આગામી 12 ઓક્ટોબરે લેવામાં આવનાર છે. આ બંને પરીક્ષા માટે જાહેરનામા અગાઉ જાહેર કરી દેવાયા છે. ત્યારે TET 1 પરીક્ષાના જાહેરનામામાં પરીક્ષાનો સમયગાળો 90 મિનિટ હોવાનો ઉલ્લેખ હતો, પરંતુ ઉમેદવારોએ રજૂઆત કરી હતી કે TET 2માં 150 પ્રશ્નો સામે 120 મિનિટ આપવામાં આવે છે, જેથી પરીક્ષા બોર્ડ દ્વારા સરકારની મંજૂરીથી TET 1માં પણ 90 મિનિટથી સમય વધારીને 120 મિનિટ કરી દેવાય છે. આમ સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની TET 1 પરીક્ષામાં 30 મિનિટનો સમય વધારો, સામાન્ય વિદ્યાર્થીઓના શિક્ષક માટેની TET 1માં પણ સમય વધારાશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ માટે સરકારની મંજૂરી માંગતી દરખાસ્ત કરી દેવાય છે અને જે પણ સરકાર દ્વારા મંજૂર કરી દેવાશે, જેથી તેની પણ હવે થોડા દિવસમાં જાહેરાત કરી દેવાશે. ધોરણ 1થી 5ના શિક્ષકો માટેની સામાન્ય ટેટ 1 અને TET 2 પરીક્ષાનું જાહેરનામું હજુ બહાર પડ્યું નથી, પરંતુ મળતી માહિતી મુજબ દિવાળી પહેલાં બહાર પડી જવાની શક્યતા છે. મહત્વનું છે કે આમ બંને પ્રકારની ટેટમાં TET 1માં 150 MCQ, આમ બંને પ્રકારની TET 1માં 150 MCQ પ્રશ્નોના જવાબો આપવા માટે 30 મિનિટ મળતા હજારો ઉમેદવારોને ફાયદો થશે. સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની TET 1 અને TET 2માં 4500થી વધુ ઉમેદવારો નોંધાયા છે. સામાન્ય TET 1માં પણ હવે સમયમાં વધારો કરી દેવામાં આવશે. તો મિત્રો, અહીં એક આ પેપરમાં પણ જણાવવામાં આવ્યું છે કે સમય મર્યાદા 14 વર્ષ પછી ફેરફાર કરવામાં આવ્યો છે. ધોરણ 1થી 5ના શિક્ષક માટેની TET 1માં હવે 90ના બદલે 120 મિનિટનો સમય મળશે. મિત્રો, અહીં ડિટેલમાં આપણે જોઈએ પેપર કટિંગને, તો પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ના શિક્ષક માટેની TET 1 teacher eligibility ટેસ્ટમાં પરીક્ષા આપવા માટેની સમય મર્યાદામાં 14 વર્ષ પછી ફેરફાર કરાતા ઉમેદવારોમાં મોટી રાહત મળશે. આ પરીક્ષામાં અત્યાર સુધીમાં ઉમેદવારોને 90 મિનિટનો સમય આપવામાં આવતો હતો, જે વધારીને હવે 120 મિનિટ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અહીં સરકાર દ્વારા TET 1 લેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડને લીલી ઝંડી આપી દેવાઈ છે. આથી હવે દિવાળી પહેલા જાહેરનામું પ્રસિદ્ધ થવાની શક્યતા રહેલી છે. આગામી 12 ઓક્ટોબરના રોજ લેવાનાર સ્પેશિયલ એજ્યુકેટર માટેની ટેટમાં પણ 120 મિનિટનો સમય આપવામાં આવશે. શિક્ષકો માટેની અભિયોગ્યતા કસોટી વર્ષ 2011થી લેવાનું શરૂ કરાયું હતું. પ્રાથમિક શાળાના શિક્ષકની વાત કરવામાં આવે તો ધોરણ 1થી 5 માટે TET 1 અને ધોરણ 6થી 8 માટે TET 2 લેવામાં આવે છે. હાઈસ્કૂલમાં દ્વિસ્તરીય માળખું લાગુ કર્યું છે. ટેટમાં હજુ સિંગલ પરીક્ષા લેવાય છે, પરંતુ જ્યારથી પરીક્ષા લેવાનું શરૂ કરાયું ત્યારથી જ ટેટમાં કુલ 150 માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નોમાં ઉમેદવારોને 90 મિનિટનો સમય આપવામાં આવતો હતો. બીજી તરફ TET 2માં 120 મિનિટનો સમય અપાતો હતો, જેથી TET 1માં પણ સમય મર્યાદા વધે એ માટે ઉમેદવારોએ સરકારમાં અવારનવાર રજૂઆતો કરી હતી. આથી રાજ્ય સરકાર દ્વારા TET 1માં પણ 90ના બદલે વધારીને 120 મિનિટ કરવામાં આવી છે. ધોરણ 1થી 5માં સામાન્ય શિક્ષકો માટે TET 1 અને સ્પેશિયલ એજ્યુકેટર માટે પણ TET 1 લેવાય છે, જે આગામી 12 ઓક્ટોબરના રોજ લેવાનાર છે. જેથી આ બંને ટેટમાં ઉમેદવારોને હવે 120 મિનિટનો સમય આપવામાં આવશે. સામાન્ય શિક્ષક માટેની ટેટમાં માટેનું જાહેરનામું પણ ટૂંક સમયમાં પ્રસિદ્ધ થશે અને તેમાં પણ સમય વધારો કરવામાં આવશે. અહીં મિત્રો, ત્રીજું એક પેપર કટિંગ છે, તેમાં જણાવવામાં આવ્યું છે કે ધોરણ 1થી 5માં શિક્ષક બનવા માટે લેવાનારી TET 1માં 90ના બદલે હવે 120 મિનિટનો સમય મળશે. છેલ્લા 14 વર્ષથી રજૂઆત કર્યા બાદ TET 1માં હવે TET 2ની જેમ પરીક્ષા આપવા માટે 120 મિનિટનો સમય મળશે. અહીં નવ ગુજરાત સમય અમદાવાદ દ્વારા આ સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે. રાજ્યની પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં TET 1 teachers eligibility test આપવા માટે ઉમેદવારોને આપવામાં આવતા સમયમાં ફેરફાર કરવામાં આવે તેવી શક્યતા છે. અત્યારે 90 મિનિટનો સમય આપવામાં આવે છે, જે વધારીને 120 મિનિટનો કરવામાં આવશે. ધોરણ 1થી 5માં TET 1 અને 6થી 8માં શિક્ષક બનવા માટે TET 2 લેવામાં આવે છે. TET 1માં 150 પ્રશ્નો હેતુલક્ષી પ્રકારના હોય છે, તેના જવાબ ઉમેદવારોએ 90 મિનિટના સમયમાં આપવાના હોય છે. બીજી બાજુ TET 2 આપતા ઉમેદવારોને પરીક્ષા માટે 120 મિનિટનો સમય આપવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી TET 1 પરીક્ષા આપવા માટે પણ સમય વધારા માટે રજૂઆતો ઉચ્ચ સ્તરીય કરાઈ હતી. હવે રાજ્ય સરકાર દ્વારા TET 1માં 90 મિનિટના બદલે 120 મિનિટ આપવાની જાહેરાત કરવામાં આવી છે. આમ 14 વર્ષ પછી પરીક્ષા આપવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત 1થી 5ના સામાન્ય શિક્ષકો માટે TET 1 અને સ્પેશિયલ એજ્યુકેટર માટે TET 1 લેવામાં આવે છે. આ પરીક્ષાઓ આગામી ઓક્ટોબરમાં લેવાશે. સરકાર દ્વારા હાલમાં વધારવામાં આવેલા સમયનો લાભ આ પરીક્ષાને પણ મળશે, એટલે કે બંને TET 1માં હવે 120 મિનિટનો સમય આપવામાં આવશે. સામાન્ય શિક્ષક માટેની ટેટ માટેનું જાહેરનામું ટૂંક સમયમાં પ્રકાશિત કરવામાં આવશે. તો મિત્રો, આ રીતના TET 1માં જે 90 મિનિટનો સમય હતો વધારી દેવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં આપણે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર થયેલો તે પણ અહીં આપણે જોઈ લઈએ. તો 1/9/2025ના પત્રથી શિક્ષક અભિયોગ્યતા કસોટી 1 આ પરીક્ષાના સમયમાં સુધારો થવા અંગેની દરખાસ્ત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તેમાં સુધારો કરવા માટેનો અને સુધારો થઈ ગયો છે, તે માટે 8/9/2025ના રોજ એક પરિપત્ર પણ કરવામાં આવ્યો છે અને તેની અમલવારી પણ કરી દેવામાં આવી છે. એટલે કે જે સ્પેશિયલ ટેટ માટેની પરીક્ષા 12/10/2025ના રોજ લેવાવાની છે, તેમાં આ અમલવારી થઈ ગઈ છે. તો મિત્રો, એક આ સારા સમાચાર છે TET 1 આપવા માંગતા ઉમેદવારો માટે હવે TET 1 અને TET 2ના ઉમેદવારો માટે સરખો સમય રહેશે. 90 મિનિટના બદલે 30 મિનિટમાં વધારો કરી આપવામાં આવ્યો છે અને આ 120 મિનિટની અંદર તમારે 150 પ્રશ્નોને ક્લિયર કરવાના રહેશે. આમ મિત્રો, TET 1 અને TET 2નો અમલ કરી દેવામાં આવ્યો છે. તે જ પ્રમાણે સામાન્ય TET 1 અને TET 2માં પણ આ સમયનો વધારો કરી દેવામાં આવશે. હવે મિત્રો, વાત રહી TET 1 અને TET 2ની પરીક્ષાની જાહેરાત ક્યારે આવશે, તો ટૂંક સમયમાં એટલે કે દિવાળી પહેલાં TET 1 અને TET 2ની પરીક્ષાની જાહેરાત આવી જશે. જે મિત્રો TET 1 અને TET 2 સામાન્ય આપવા માંગે છે તેવા ઉમેદવારોએ અત્યારથી જ આ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. ટૂંક સમયમાં જાહેરાત આવી જશે. તો મિત્રો, આ હતી TET 1 અને TET 2 પરીક્ષા માટેની સંપૂર્ણ માહિતી અને તેના સમયમાં જે વધારો કરવામાં આવ્યો છે અને જે સુધારો કરવામાં આવ્યો છે તેની પણ આ માહિતી. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો જેઓ TET 1 અને TET 2 આપવા માંગે છે. ધન્યવાદ, આભાર.